Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Bajaj ct 100 bike આવેલ છે. બાઇકમાં તમને લોન ત્યાં ને ત્યાં કરી આપશે. 2021નું મોડલ છે, one owner, showroom condition bike જોવા મળશે, સારા ટાયર. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે આ વિડીયો મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે આ Bajaj ct 100 બાઇકની મોડલની, તો 2021નું મોડલ છે અને બાઇક વન ઓનર છે. સેલ્ફ સ્ટાર્ટ, બેટરી સારી જોવા મળશે અને બાઇકમાં તમને ટાયર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. બ્લેક કલરના મેગવ્હીલ સાથે બાઇક જોવા મળશે. એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે, પાવરફુલ કન્ડિશન જોવા મળશે. એક પણ રૂપિયાનો ખર્ચો હાલમાં જોવા નહીં મળે. બાઇકની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સાચવેલું બાઇક છે અને ખૂબ જ ઓછું હાલેલું. તો વાત કરીએ બાઇક માલિકનો મોબાઈલ નંબર, તો આગળ વિડીયોમાં મળી જશે. તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત 35,500 રૂપિયા રાખેલી છે. ફિક્સ કિંમત છે 35,500. તો બાઇક અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99247 30476 અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. અને બાઇકમાં લોન તમને ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લો, બે જિલ્લામાં જ લોન કરી આપશે. તો આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મહુવા જોવા મળશે, પ્રોપર મહુવા એકતા ઓટો કન્સ્ટ્રક્શનમાં જોવા મળશે બાઇક. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા મિત્રો, તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી લેવો. જય.